નમસ્કાર, હું મનીષા ઠેસિયા. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા લારી ધારકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ રસ્તો ખુલ્લો કરી દેવામાં આવ્યો, એટલે કે રસ્તા પરના દબાણો દૂર કરી દેવામાં આવતા જે લારી ધારકો છે, ગરીબ લોકો છે, તેની રોજીરોટી છીનવાઈ રહી છે. આવા 500 જેટલા લારી ધારકો છે કે જેમની માંગણી છે કે સુરેન્દ્રનગરની શ્રવણ ટોકીજ પાસે કે પછી મોચી બજારમાં તેમને ઊભા રહેવા દેવામાં આવે. બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્થળ અંગેની યોગ્ય તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ સ્થળ નક્કી કરાયા બાદ લારીવાળાને ઊભા રહેવા દેવામાં આવશે, પરંતુ મેઇન બજારમાં એટલે કે મુખ્ય રસ્તા પર કોઈ લારી ધારકોને ઊભા રહેવા દેવામાં નહીં આવે. હાલ ટાગોર બાગ પાસેની જે જગ્યા છે ત્યાં અમુક લારી ધારકો ઊભા રહે છે, પરંતુ ત્યાં જગ્યા ફૂલ થઈ ગઈ છે, એટલે કે બધા લારી ધારકોની લારી ત્યાં આવી શકે તેમ નથી. એટલે હવે મનપા માટે પણ એક મોટો સવાલ છે કે આ લારી ધારકોને ક્યાં ઊભા રાખવા. બીજી તરફ આ ગરીબ લોકોની એવી માંગણી છે કે અમારી રોજીરોટી છીનવાઈ રહી છે, અમને કોઈ એક જગ્યાએ ઊભા રહેવા દેવામાં આવે શાંતિથી અને ત્યાંથી પછી વારે વારે અમને ખસેડવામાં ન આવે, મનપા દ્વારા આ પ્રકારની અમને બાહેંધરી આપવામાં આવે. બીજી તરફ મનપાનું ક્યાંક એવું કહેવું છે કે આ અંગે ડ્રો કરવામાં આવશે અને ડ્રો કર્યા બાદ જે વ્યક્તિને જે જગ્યા મળશે ત્યાં જ તેને તેની લારી રાખવી પડશે. એટલે એક તરફ સુરેન્દ્રનગરમાં રસ્તો ખુલ્લો કરવાની ઉતાવળમાં 500 જેટલા લારી ધારકોને હટાવી તો દેવામાં આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હજુ સુધી કરાઈ નથી. એટલે એક તરફ તંત્ર પણ મૂંઝવણમાં છે કે આ લારી ધારકોને કઈ જગ્યાએ જગ્યા સોંપવામાં આવે કે જેના કારણે એ પણ પોતાનો ધંધો કરી શકે, પરંતુ હજુ સુધી આવી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થઈ નથી. 15 દિવસથી આ લારી ધારકો હેરાન થઈ રહ્યા છે, તેમની રોજી રોટી આ લારી પર હોય છે, એટલે તેમનું કહેવું છે કે 15 દિવસથી કમાણી બંધ છે. એક લારી ધારકનું મીડિયા પર્સન સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે લોન લઈ અને મેં આ લારી કરી છે અને હવે અમને ક્યાંય ઊભા રહેવા દેવામાં નહીં આવે તો કમાણી કેવી રીતે કરીશું, અમે રોટલા કેવી રીતે રળીશું? 15 દિવસથી કમાણી બંધ છે તો અમે અમારી લોન પણ કેવી રીતે ભરીશું? એટલે અમને હેરાન કરવામાં ન આવે, કોઈ પણ એક જગ્યા ફાળવી દેવામાં આવે અને આ જગ્યા પર અમને અમારી રોજી રોટી રળવા દેવામાં આવે. તો લારી ધારકોના આગેવાનનું કહેવું છે કે અમને કોઈ જગ્યાએ મનપા દ્વારા ઊભા રહેવા દેવામાં નથી આવતા. પહેલા કે શ્રવણ ટોકીજ પાસે ઊભું રહેવાનું, ત્યારબાદ કે મોચી બજારમાં ઊભું રહેવાનું અને હવે એવું કહે છે કે ત્યાં પણ ઊભા રહેવા દેવામાં નહીં આવે. તો અમારે ધંધો ક્યાં કરવાનો, ક્યાં ઊભું રહેવાનું, કોને અમે રજૂઆત કરીએ, અમારો ઉકેલ કોણ લાવશે? એટલે એવું કહી શકાય કે મનપાએ જાણે મગજ બંધ રાખી અને રસ્તો ખુલ્લો કર્યો છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર દ્વારા કરાઈ નથી રહી અને લારી ધારકો હેરાન થઈ રહ્યા છે, તેમની રોજીરોટી અટકી છે અને બીજી તરફ તંત્ર આ અંગે મૂંઝવણમાં છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે નવા ટોપિક પર ચર્ચા.